ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે બાપુના ઉતારે આવી ગયા છે અને બાપુ આરામ ઉપર છે, કારણ કે થાકી ગયા હોય આખો દિવસ કથા વાંચીને. અને જો પણ તમે.
જય માતાજી.
જય માતાજી. કારણ કે આપણે બધાને અહીંયા ઉતારે જમવાનું છે આજે અને આખા ગુંદાનું શાક બનાવવાનું છે. તો બસ બીજું તો કાંઈ નહીં, અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે તમને વીડિયો જોવાની. તો બસ હાલો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરવી, અને કારણ કે આખા ગુંદાનું શાક બનાવવાનું છે અને જય દાદા છે તો એને આજે આપણે એના ઉતારે જ જમવાનું છે, તો આપણે એમના ઉતારે જાવી અને આપણે બધી તૈયારી કરીએ, કારણ કે બહુ મજા આવશે. અને કારણ કે એનો સ્ટાફ આખો છે તો એ લોકોને આજે આપણે ત્યાં જઈ ઉતારે અને જમવા, કારણ કે જમવાનું બધા ત્યાં છે, કારણ કે શીલોને બધાને. તો બસ હવે જઈ અને તૈયારી કરવી, કારણ કે મોડું થઈ જાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે. તો ચાલો, તો હાલો મિત્રો, જો અત્યારે આપણે શાક બની ગયું છે કમ્પ્લેટ અને બે દી જમવા. તો જો અત્યારે જય દાદાની જમવા બેસી ગયા છે, એમનો સ્ટાફ પણ સાથે છે. તો અમારે મગનભાઈની બધા જો સાથે જમવા બેસી ગયા છે અને વિજયભાઈ અને મુકેશભાઈ બે પીરસી રહ્યા છે. તો બસ એ જમી લે, એ લોકો જમી લે પછી આપણે જમવા બેસી જઈશું, કારણ કે પહેલાં સ્ટાફને અને દાદાને પહેલાં આપણે જમાડી લઈએ ને બસ બીજું તો કાંઈ નહીં. અને આજે રાતે પ્રોગ્રામ છે તો પણ પ્રોગ્રામમાં આપણે જઈશું, અને કારણ કે સંતવાણી કલાકાર છે તો આપણે બધા જઈશું અને દાદા પણ ત્યાં હાજરી આપવાના છે. તો થોડી વાર આરામ કરીને પણ દાદા અહીંયા આવશે, હાજરી આપશે પ્રોગ્રામમાં. તો બસ બીજું તો કાંઈ નહીં. ચાલો તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો જો અત્યારે આપણે ખાઈને થઈ ગયા છે ઊભા ને અહીંયા ખાવાનું ચાલુ છે. જો અમારા મેડમ ખાય છે, મુકેશભાઈ ખાય છે, મુકેશભાઈના ઘરના ખાય છે. મુકેશભાઈ, મજા આવી શાકમાં કે મજા આવી ને? તને શીલો મજા આવી? કાવ્યા, તને મજા આવી ગઈ બટા? મજા આવી ગઈ? અમારે કાવ્યાને ગુંદાનું શાક બહુ ભાવે. બસ તો બીજું તો કાંઈ નહીં, અત્યારે જમી લીધું છે કમ્પ્લેટ ને જમીન ઊભા થયા છે. અને દાદા પણ જો જમીન અંદર રૂમમાં આવી ગયા, બધા આરામ કરવા આવી ગયા છે બધા. તો બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ તો જો અત્યારે આપણે જમી લીધું છે, જમીને દાદાને હારે આપણે થોડો ઘણો સત્સંગ કરવી. તો દાદા આપણને બે શબ્દ કંઈક કહે આપણી ચેનલમાં. તો દાદા, કેવું લાગ્યું તમને આજનું?
આજનો દિવસ અમારી માટે સોના કરતાં પણ સવાયો હતો. એનું કારણ છે કે મારી લાઈફની અંદર આજ મેં પહેલી વખત ગુંદાનું શાક ખાધું અને એ ગુંદાનું શાક એટલું અદ્ભુત અને એટલું સારું બન્યું હતું કે આંગળા ચાટતા રહી ગયા, આવું શાક હતું અને મારી લાઈફમાં પહેલી વાર. એટલે ભગવાન અને ભગવતીને એટલી પ્રાર્થના કે જેણે આજ અમને જમાડ્યા છે એના જીવનની અંદર, એના ઘર પરિવારની અંદર ક્યારેય પણ અન્ન ધન ખૂટે નહીં અને સદૈવ માટે આ બંને જણા પ્રગતિના પંથે રહે એવી ભગવતીને પ્રાર્થના. જય માતાજી.
બસ તો જો દાદાએ આપણને અત્યારે આશીર્વાદ આપી દીધા છે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. ચાલો.
માથે સદગુરુજીને ધારો, એ ધારો ધારો. નરક નથી રેવાનો રે માથે સદગુરુજીને ધારો, ધારો ધારો. સદગુરુજીને ધારશો ત્યારે જન્મ મરણ વે કાળો. સદગુરુજીને ધારશો ત્યારે, સદગુરુજીને ધારશો ત્યારે જન્મ મરણ વે કાળો કાળો. જ્ઞાન રૂપી એ જોને ઘટમાં દીવો, જ્ઞાન રૂપી ઘટમાં દીવો, મટશે ઘોર અંધારો. નરક નથી રેવાનો રે માથે સદગુરુજીને ધારો, ધારો ધારો. નરક નથી રેવાનો રે માથે સદગુરુજીને ધારો, ધારો ધારો. કોટી જન્મ થયા કર્મ ભોગવતા આવ્યો નહીં કોઈ એમાં આરો. કોટી જન્મ થયા, કોટી જન્મ થયા, કર્મ ભોગવતા આવ્યો નહીં કોઈ એમાં આરો. એજી આરો, એજી આરો. અરે માયાના બંધનમાં પડ્યો રહ્યો ભાઈ. ઓ માયાના બંધનમાં પડ્યો રહ્યો ભાઈ. પાપી મુજબ મારો હવે તું તો માયાના બંધનમાં પડ્યો રહ્યો ભાઈ. એ પાપી મુજબ મારો નર તું નથી રહેવાનો રે માથે. સદગુરુજીને ધારો ધારો ધારો. જય દ્વારકાધીશ. આખા દિવસમાં એક ઘડી તમે સાહેબને સંભાળો, એક ઘડી. આખા દિવસમાં એજી એક ઘડી તમે સાહેબને સંભાળો. પછી જમ જપાટો કરનારો નર તું. આવો સમજ પાકો માની જશે જશે. એજી ચોથાનો ઈ કરનારો નર તું નથી રેવાનો રે માથે. સદગુરુજીને ધારો અરે ધારો ધારો. ભક્તિ ઉપર એ ભાવ રાખજો, મારું તારું તમે મેલો. ભક્તિ ઉપર આવું ભક્તિ ઉપર ભાવ રાખજો, મારું તારું તમે મેલો. હવે આયા તો ખરા, પાછું નથી આવવું.